જલ્દી બધું ખરું ને ઓર્ડર કરી દેવું પડશે. મેં ખેમાનો આઈડિયા જોરદાર હતો ગમે તે, પણ આ બધું ખરું ને શાંતિથી કોઈને ખબર પડે ના અને ઓરે કરી દેવું.
ખેમા જોજે, આ ડાકુની કેટલી જીગર છે, કેટલી જીગર છે. લોકોના ઘરમાં બેહવા માંડ્યો તો હજી ગોમ વાળા ખરા ને હાથ ઉપર હાથ મેલીને બેહી રહેશે.
આ ખરો ને ખોટા ખોટા તમને જોન ચોપ ફેરવા છે. હું ના કહું છું કે આપણો કોઈ ગોમમાં ડાકુ ના હાથમાં આવે બાબુજી.
તને છોકરા નામ છે લે? ઓય કન મી બારો છે એમાં તો લઈને છોકર લઈને હેડ્યો.
આ છોકરા લઈને હેડ્યો છે તે તું અમન છો લઈને જોઈ છે.
આ સોમલાનું ઘર કણ
એ મૂર્ખા, ફળી તો નહીં જો તારા અમુક ટાઈમ ખરે ને મગજમાં લોહી નહીં પોકતું હોય.
તમાર નહીં પોકતું, મારા તો પોકસ. આ સોમલાના ઘરમાં ડાકુ બેઠો છે.
આજ સુધી અમે ખેમલાને ડાકુ બતાવતો તો અમે સોમલાના ઘરમાં ડાકુ બતાવે છે.
પણ ડાકુ હોય એ તો આયો તો હોય કા ઘર ફેરવા
કશો વાંધો નહીં, જીવણિયા હોય હશે તો શું નીકળી ગયો છે,
હડો
આવી રહ્યો
મોય જશે કે ખેમા
હમણાં હાલ
ઘરમાં છે.
તમે તાર જોઈ લ્યો.
દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય હમણાં.
હા ખેમા, આપણે કા જોવું નહીં.
અરે ખરું ને આખા ગામનું ફેવર છે, એના ફળી ગયું છે ને.
મારે ફરી નહીં ગયું, તમારે બધાનું ફરી ગયું. આ અરે દાડા દીવા ડાકુ આવ્યો છે, એનું થોડું નડતું છે.
અને એ દારો દીવા
દાડા દીવા એના પાસે બંદૂક છે.
ઓના કુટુંબમાં ખરા ને પહેલાથી જ આવું જ હેડ્યું આવે છે શેઠથી, મગજ બધાના ભમી ગયેલો છે. ખેમા ના હોય તો તું પેલા ઘરમાં બેસી જજે.
મારું ગોમ નહીં, જેને ભાડે હોય ને એને જવા દો ઘરમાં, મને કહેશો નહીં.
એ ઉભા રહો, એ સરપંચ ઉભા રહો, એના પાસે તો બંદૂક છે, ગોળી મારી ઉડાડી દેશે હમણાં.
એકી ભલાકા કોઈ પોચી પોચનું તો નહીં ઉડાડી મેલા કા.
લેજે ખેમા, લે
લે પે મોય હેટ.
લેજે ભાઈ, આલી કોચ ખેમા, ખેમા
બીજી કોઈ જ બોઢા મેલ.
એ ખેમા ખખડા ને ચોફેટ થઈ ગયો પેલા ના હોય તો.
નીકળે.
સરપંચ, આ તો સોમલાનું ઘર છે અને મને તો પેલા નેરિયા બોડામાં બંદૂક મેલી હતી ઓને.
એ સોમલાના ઘરમાં
ખેમા
કોઈ નહીં સરપંચ, કશું નહીં.
હા, આ જોજે કોયલ વગર જો મોય સેવું પડ્યું છે તોને ખંડેર.
અમુક કોયલ આવીને તારનું ઘરમાં હજી કોઈને વાર્યું નહીં. સતીઓમાં ડાકુ પહેરતો છે.
ના ના, પકડી પાડો.
એ મુસાર,
નહીં,
એ તારો બા મુભારા ના લટડી રહ્યો, આધર જોવા છે.
અરે ડાકુનો કામ કેવો હોય, મોભાના શરીર બેસી જાય એવું, હજી તમને ખબર નહીં.
આ બીજું કશું નહીં. તમારો મારો ટાઈમ ખરાબ કરવા બેઠો છે. તમે બધા ઓના જેવા ફરી ગયેલા છો. આખો દાડો એના શેરી શેરી શેરી. હું ના કહેતો હતો કે ડાકુ ના હોય.
એ મૂર્ખા, કે કે સાચી વાત જીવણિયા.
ઓનું મગજ ઠેકોણા નહીં. આ ખોટા ખોટા તમને ફેરવા છે ને ઓની વાતોમાં ખોટા આવી દો છો.
અરે બાબુજી, હું નહીં બકાવતો, ડાકુનો મેં અમારા ઘરમાં પહેરતા જોયો છે.
અલે બાબુજીને શકન માર્યા હતા.
તો પછી ઉડી ગયો, અલોપ થઈ ગયો બાબુજી ને પોખવાથી.
મને તો પેલા નેરિયા બોડામાં બંદૂક મેલી જઈને.
ઈથી દોરી ના આવતો રે.
પણ તું કહેતો હતો તે દાર ખેમલાને ડાકુ, તો આ બીજો ડાકુ શી આવ્યો?
ખેમા તેદાર તો મી ખેમાને જ જોયો તો તેદાર
આ કેમ જોયો તો
અને આજે સોમલાન જોયો
હું ડાકુ છું નહીં કોઈ?
સોમલા જ જોયો ને.
કોની ઓછામાં ખરો ને નંબર આયા લાગે છે.
પણ
એટલે ગોમના ને ગોમના જ ડાકુ છું બધા.
અમુ સોમલો બાબુજી એવું નહીં, સોમલો ડાકુ નહીં પણ બીજો કોક તો ડાકુ હોય કા
અત્યાર સુધી હું ડાકુ હતો, હું બીજો શિવ આવ્યો પાછો.
બીજા કોકને બોલાયો હોય તો.
એ જીવણિયા,
એટલે હું મારા ચંબલમાં બધા સંબંધી છે.
અરે તારા તો સંબંધ જોતો સેવા શું, આ તો ડાકુ થી જેલો છે, હજી તમને ખબર નહીં હો.
હા બાબુજી, મને લઈ જાઓ, લઈ જાઓ, નકર ફોટો મેં કાઢ્યો ને તો પાછું ફરી દા આપું તું હમણાં.
એ ખેમા, રવા દે, રવા દે.
ખેમા શાંતિ રાખો, શાંતિ રાખો. ગામમાં ખરા ને આ બધી ખોટી ખોટી વાતો ખરા કોક ફેલાવતું લાગે છે અને ગામનું બેરાન થાય છે બાબુજી.
હેજો પેરોન નહીં થતું, મને વાગ્યું છે યાર માથામાં.
ચોકન જવું
જો મને દવાખાન પકાડો, હું એના વાદે આ ફરી ગયેલાના વાદે હું નવરો નહીં.
બાબુજી,
વાતો કરવા નીકળી પર ઘેર જઉં છું, હું કરું?
ચિંતા કરશે. એ ખેમા, શું નાખ્યો, શું નાખ્યો? અમે તારા જેવો આવો બહાદુર માણસ ખરો એ ઘરમાં પેસે તો પછી બધા ઘરમાં પેસી જાય.
પણ ઓનું ઠેકાણું નહીં, ઓનો પાછળ પાછળ છ દવાનું.
જીવણિયા, અમે ખોટું નામ ના લેતો જાવ.
અરે સરપંચ,
અમે તો ડાકુ બીજો જોયો છે ને.
અરે બીજો ડાકુ જોયો પણ જે દાર જોયો ને એ હાર્યો હતો.
સારું હેડજો ગોમમાં, એમ થઈને પછી ઘેર જતા રહું. હેડો
અલી મેં મારા હમ ઓગળી કરીને જીવણિયા તો એને ઓગળી નહીં હોય, વર રાખજે.
હેડજો ખેમા, હેડો હેડો.
કરજે ખેમા,
ખેમા ગમે તે રસ્તા અરે ખરું દુઃખ કાઢવું પડશે, નકર દુઃખ જિંદગીનું રહે. આપણું આટલું દુઃખ ભોગવીએ છીએ પછી શેરી પેઢીઓને ભોગવવું પડશે.
મારું એમ નહીં કેવું, સાચું હોય તો હો ગૌ દવાય, આ ઓના પાછળ દવાય.
સાચી વાત છે.
આ તો મરા મરા શેરી આપણને મહી નખાવે
જીવણિયા,
એ સરપંચ હેડો કે
આમાં હું ખણે જશે માથામાં?
અમે ખેમા હમું જોવા જાય છે વળી વળી મોઢું ખેમાનું.
લાગે છે. આર્યો ખરો ને, મારા હાથની બે ચાર થાપો ખાવા નહીં હારી, તાર સુધી ઠેકોણો નહીં આવે.
એમાં અત્યારે ખરા ને આપણે ગામની હાલત ખરી બગડી ગઈ છે.
બગડી નહીં જઈ, ડાકુ આવી ગયો છે ગામમાં ખતરનાક.
અમુ વધુ નહીં, અમે બધું વારું કરી દીધું. હા, અમુ શાંતિથી જઈને અમુ ગામમાં જાઉં, અમે ચિંતા જેવું નહીં. અમુ ઘેર જઈને અમુક કોયલને લેવા જવું પડશે. આમ તો પૈસાના તો જો અમુક પૈસા આવી ગયા, અમુ તો જઈને ને ગોબરાના મોઢા ઉપર આમ મારું નામ 50,000 રૂપિયા એટલે ફટ દઈને મોકલશી. ઈવોને લાગશે કે ના મારો જમાઈ ખરો ને અમુક કમાવા માંડ્યો છે, એટલે ફટ દઈને મોકલી દે. હું ઊભું નહીં રહું, અમે જલ્દી જવું પડશે. ઓહો હો, આ બધા સમ છૂટ્યા છે? બાબુજી, સરપંચ, જીવણીઓ, ભોનો બધાય. કોક તો કરવું પડે.
એમાં એ ખબર પડતી નહીં કે આ ગોમનું હું થવા બેઠ્યું છે અને આ બાબુજીનું બોડો ફોડ્યું ને તાને તો મને એવી રેસ સરી છે ને તે એનું બોડું ફોડું ને તાને મારે રેસ ઉતરશે.
ફોડી નાખો કે પણ શું આગો?
સરપંચ, એના હાથમાં મોટી બે નળવાળી બંદૂક છે અને આપણો બોડો ફોડશે ને સીધી ભડાકા કરશે રે, એટલે એનું પોક્યા જેવું નહીં.
હા,
તમે હટજો,
ખોટી
એટલે હું ઘરમાં પહેરીને આપણે હુઈ જવાનું.
ખોટી તાકાત નહીં બતાવો. શેરડી બીજો તો કોમ કરવા વાળા છે, તમારું શું થશે? અલા શેરડી
છોકરો વાટમાં રહેશી.
બાબુજી, મને છોકરાની ચિંતા નહીં, મને ગોમની ચિંતા હે. ખેમા,
સરપંચ, તમે બધા ખરા ને હાથે કરીને મોત માજ્યું છે એટલે બધાને મળશે. પેલા એ ચિઠ્ઠી લખીને મોકલી હતી કે કાયદેસર મહિના મારું ઉઘરાણું પકાડી દેજો, એમાં એકેય તૈયાર ના થયો. આ એકી ફરતા પતા લઈ ગયો તે કેવું લાગ્યું?
કેમાં વાંધો નહીં, 50 પણ એને તો છોડવાનું નહીં, ઉઘરાણું તો નહીં ચાલવાનું.
ખેમા રમતી તો નહીં ચાલવાની.
મરી જવું પડે ને ગોમ માટે સરપંચ, મરી જવું પડે ને તો મરી જવું, પણ એને પકડ્યા વગર છોડવાનું નહીં. હેડો
કશો વાંધો નહીં, હેડો.
હું કેવું છે જીવણીયા તારું?
હેડો
અરે પકડાઈ જાય એવો છે, પણ તમે થોડું ધ્યાન આલો તો ડાકુ એકી દાડા હાથમાં આવી જશે.
એ ઓમ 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 કર્યા આગળ ઓગળી જે વાત છે વાત કરે છે તું, છે વાત કરે છે.
મને ખબર છે ડાકુ કોણ છે, પણ તમે બધા નહીં માનતા.
હેડજો.
જીવણિયા, તારી વાતમાં અમને કોઈ ખબર પડતી નહીં.
ના પડતી હોય તો ફરે જો તાને.
અમુક ટાઈમ ખરો તું ખરો ને મગજ કોમ હાલતું નહીં ને. લે,
જો
ઓને ડાકુને માર્યો કહું,
જો
અરે ઘેર નતો તે ખેમા, અરે શોથી આવે છે એમથી?
મને હું ખબર પૂછો,
વિલન આતો નહીં ને
મેં એવાનું ઠેકાણું નહીં, તમે હું
તેમાં પોરો પોરો થઈ ગયો છે. ચોકણ જોતો લે, શું જોતો?
પણ પૂછો કા જીવણિયાને આ ખેમલાને પૂછો, શકન જોતો
એટલે બે તારા ચમચા હે.
હવે મેં નતું કીધું કે હા હરી ગયા છે, અમે તમારા ઘેર જઈને આયા.
એ મારા ઘેર હું લેવા જતા?
આ રહ્યો ને, આ લઈને જોતો ગોબરિયા વાળો.
તારા ઘેર જતા ડાકુ આવ્યો તો તારા ઘરમાં
મારા ઘેર ડાકો તો તને તો શરમ આવે છે કે નહીં આવતી? ઘરે ખેમલાન ઘેર ડાકો આવે છે, ઘરે ખેમલાન ડાકો. એટલે સરપંચ આ તો ખરો ને, કાલ મને ડાકુ કે હ.
ડાકુ જેવો લાગે જ છે.
હું તને ખબર નહીં કોયલને લેવા જતો
કોયલ લેવા જતો તાર રોટો રોટો આમ
આ બીજું કશું નહીં, આ રહ્યો રહ્યો ને એ ગોમ હોમી ગોળીઓ નાખે છે ને, ગોમ હોમાં ગોળા નાખે છે. તમારે ખરું ને તે દાડ રસ્તામાં ખોટા બધાની શરમમાં પાછો લઈને આયા. હું તો કહું છું ચાર ઝાટકા લઈ દીધા હોત ને તો ઓટોમેટિક ઠેકોણ આવી જતો.
પણ સો મોન ગોમ વાળા
તમે નહીં વાત કરવા દેતા, આખું ગોમ ગજાને નહીં ચડાવ્યું તારે એને.
તેમાં મારે ઊભું નહીં રહું, મને રવરાતું નહીં.
એ બીજી બધી વાત જવા દો.
હા
ડાકુ તો સજ, તું છે આમ રોટો રોટો હેડે છે.
બાબુજી, હું ખરો ને ત્યાં કોયલને લેવા જતો ને તે મારા થોડો આમ રેહમાં થોડું વધારાનું બોલાવી ગયું. ત્યાં ગોબર ડોહાવે કૂટ્યો.
એકલાય સાહસ કરી તું અને
જો
હું ખરો ને જિંદગીથી કંટાળી ગયો, હું પછી એકલો જ સાહસ કરું કે હું આમ આમ ચાંદો પાછ પરી રહેવાનું અમાર
વાત તો સાચી કરી.
તેરી નાયા.
ના મોકલી યાર.
હા,
તાન
અને એ
ચિંતા કરશો નહીં, આપણા શોમો કાકો ખરા ને કરવોડિયા જેવા છે, 50 વખત ઝાડ બધું ભય પડે પણ લાવશી ખરા.
હા, લાયો તો ખરો, પણ તમે શું ઉપર્યા છો બધા ભેગા થઈને?
લ્યો,
તને ખબર નહીં મૂર્ખા, આજે હવારે ખરો ને ડાકુ આવ્યો ને, બાબુજીને બોડામાં બંદૂક મેલી 50,000 રૂપિયા લઈ ગયો છે. અને એક બાજુ જીવણીઓ કે એ ડાકુ ખરો ને તારા ઘરમાં બેસતો હતો,
હું વાત કરો, 50,000 રૂપિયા લઈ ગયો ઓવા બાબુજીના.
મારા બોડામાં બંદૂક મેલીને બે ફોન કરીને 50,000 રૂપિયા લઈ ગયો છે ને ભેંસ ના ભરવા જતો તો હું.
આમાં લઈ ગયો.
આ બધી ખોમી ખરી ને.
આ શોમા કાકા બીજું કશું નહીં, બાબુજીની ઉંમર જોઈને ખરો ને લાભ લઈ ગયો છે.
આ હા, તાન ડાકુ પાંથી બાબુજીને બચાયા કને?
હવે હું પોકી જતો ટાઈમ સર અને ઉપાડીને લાવ્યો બાબુજીને.
વાહ વાહ ખેમા વાહ.
તેમાં ઉપાડી નહીં પણ હાથ પકડીને.
આ
આ એટલે આમ તમારા ખભો ખભો મિલાઈને તો લાવ્યો, કશું નખમાં દુઃખ થવા દીધું તું?
બાબુજી, બાબુજી આપણા ગામમાં
દુઃખ હું થાય લે, પેલા પોડું ફોડી નાખ્યું ને પૈસા લઈ જાય ને હું દુઃખ કરવાનું?
હાલ તો કમ્પ્લીટ થઈ ગયા ને.
હું કમ્પ્લીટ થઈ જાય, માથું ફૂટી ગયું એવું થાય છે.
આપણા ગામમાં ખરો ને કોઈ મરદ નહીં અમારા ખેમા જેવો. આ ખેમો છે ને તે સુધી ગામમાં કશું જ નહીં થાય.
એટલે કોઈ ડાકુ ને ઉપાડીને નહીં લઈને આવ્યો રે, બાબુજીને ઉપાડીને લાવ્યો છે.
પણ બાબુજીને તો લાયક
તમે મરદની વાતો કરી છે એટલે
તમે
એ બધું જવા દો સરપંચ, મને માથા આમ ચક્કર આવું થાય છે,
હું તમને એક સાચી વાત કહી દઉં
ખેમા
બાબુજી, મારી છેલ્લી વાત વાપરી લ્યો.
હું ઘેર જાઉં. મારે નહીં વાપરી, હું ઘેર જાઉં છું.
ઉભો, તમે બધા ગામમાં ખરા ને તપાસ કરો કે ગામનો માણસ તો નહીં કે કોઈ.
આ ગામનો માણસ પડી મેળે ને હાથા ડાકુન ખોળવાનું કરો, લોકોના વાદે તરશો નહીં.
મને ખબર છે તું મારી વશો ફોડવા માંગે છે, એટલે ભારું ના કમું તને.
ખરા ને બધા.
જોજો જોજો
અને મને ખબર છે ડાકુ તો તું જ છે.
ખેમા તમે બે ખરા ના ગોમરો મગજ અડધું તમે બગાડો છો બે જણ.
એ બાબુજી, આ બધી ખોમી છે ને આ સરપંચની છે.
અરે ફેવરી નાખશી કોકને.
હું કઈ મારું કેવું કોઈને મોન્યું નહીં, આને દવાખાને લઈ જવા દે મને.
હા, મારી ઉખામી લે, ઉપર ઉપર ઉપાડી પગ જાહેર
અને મગજ છે કોણ આવે?
સરપંચ,
સિવિલમાં દાખલ કરી દે.
એ મારે નહીં એવું દવાખાન, મારે નહીં ફરી ગયું કોઈ.
બાબુજી
આજનો દાડો ખરો ને હું આરામ કરું છું, તમારે જે કરવું એ કરજો હો, મને જવા દો.
ચિંતા કરશો ને બાબુજી, તમારે ખરા બાલે ઓકો થવા નહીં દઉં. કોઈ હજી કોઈ ડાકુને તમારે મહી નહીં નાખ્યા.
બીક પી જાય છે, બચી જો.
સરપંચ હજી જીવે છે, તમે ચિંતા કરશો ને સરપંચ ખરા ને તમારો ડાભો હાથ છે.
આમાં જીવે છે જીવે
ડાભો હાથ છે પણ કોઈ બીક પી જાય છે એનું હું.
અને જીવે છે જીવે છે કરીને બાબુજી નહીં લે, એક બે ત્રણ મહિના નાખશે ને ગામમાં તો પટ્ટી ઉપર છે.
કેવો લાગ્યો મારો આઈડિયા?
અરે જબરજસ્ત તારો આઈડિયા. હું ખેમા
પણ તમારું ઠેકાણું નહીં એ નહીં, ઉંદેડું ગમે તેટલું હંતાય પણ એની પૂંછડી બહાર રહે. એમ તમે ખરા ને પેલો તમારો ભાઈ ભાડી જતો ઘેર છે જવાનું આવતું હતું જીવણીઓ, એટલે તો તમારા ઘેર લઈને આવ્યો તો ફેદવા માટે.
કોણ પાડી કીધું?
મેં કીધું સારું કર્યું, બધી વસ્તુ ઠેકાણા કરી દીધી.
તો આજે તાન સોમો કાકો બચી તો જ્યાં જ છે હો.
શોમા કાકા બધી વસ્તુ ઠેકાણા કરી દીધી.
એટલે હું કોઈ પેલો આમ કાચો પોચો માણસ નહીં, બધું ખરું ને કમ્પ્લેટ વર કરીને આવ્યો, કશું હાથમાં નહીં આવે એવું, એ બધું વર કરી દીધું.
હા કરી દીધું છે ને. પૈસા છે જ્યાં પૈસા સોના મોના હી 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 કર્યાવાના 25,000 લઈ આવો મારા ભાગના. દોહળો
રવા દે કમર.
ના શોમા કાકા, એમાં નહીં મેળાવે.
ખેમા ના હોય ને તો આટલા પચા પેલા મને આલી દે, હું કોહેલ ને લઈ આવું યાર.
શોમા કાકા પતામાં હું મોઢું બગાડો છો?
તો
ના હોય ને તો આરા પ્લાનમાં મને સાથ આલે તો અમુક પ્લાન તો મસ્ત હાથમાં આવી ગયો છે ડાકુ વાળો.
હા હા
ગામમાં એક મોટી ધાડ પાડીએ અને ખાસા બધા રૂપિયા ભેગા કરીએ અને પછી જઈને તમારા હારાના મુઠા ઉપર મારી દો, સીધો વાય કર બીજા દાડે. મને પેલા 25 પા આલજો. હડો હડો. ખરા ખરા હો શોમા કાકા, ગમે તે પણ હિસાબના પાક્કા. આ હિસાબ તો ખરો ને આપણો વારા ઘડીએ કરવો પડશે, કારણ કે જાણે ધાડ પાડશું ને તરત જ હિસાબ કરવાનો.
ખેમા શેટલો ખેમા અમે તો હિસાબના પાક્યા છીએ, પણ તું પાકો રહેજે.
શેમ
તું કમ્પ્લેટ મને હિસાબ આલજે, હું તો કમ્પ્લેટ આલી દેવું તને.
વિશ્વાસ નહીં આવતો મારા ઉપર? બધો માલ તમને નતો આલ્યો એમાં તો પેલા.
અમને તો વિશ્વાસ તને નહીં.
હા તો એક કામ કરો, અમે જલ્દી કરજો, આ લોક જોણી જાય એના પેલા મને આલી માંથી નીકળવાનું કરો. વધારે પહાણ
બોરક ઘણો ટાઈમ થયો, આવો બંડલ જોઈએ જોવા તો દે. રહ્યો
અગરબત્તી ના લેતા એ ઘેરથી લાવો હડા ને. અમે ચોમા કાકા થઈ ગયા, પોત લાવો હજી, પછી તમારા ને પછી મારા.
આલુ છું, એ ગણવાનો ટાઈમ નહીં.
શોમા કાકા ચિંતા કરશો નહીં, અમે તમારા ખરું ને મારા હાય હાન હું કહું ને એ કરી દેવાનું, લખપતિ થઈ જાઓ. એક કામ કરો, હું અહીંથી ઘેર જાઉં, તમે અહીંથી ઘેર જાઓ.
નાલ થઈ ગયા નાલ. ગુજામ રૂપિયો નતો ના ખેમાન આઈડિયાથી તો જોક ગુજામ બંડલ ફરતો થઈ ગયો. અને જો ખેમાન હું ટેકો કરો છે ને આ રીતના તો બંડલ તો નહીં પણ તિજોરી ભરાઈ જશે. મજૂરી તો કરવાની નહીં, ખાલી લુગરો પહેરીને કોમ કરીને બંદૂક લઈને ને કરવાની, બરાબર બકાવાના જ કે. અને બંદૂક તો શું ઓરિજિનલ છે, બંદૂક ખરી ને એ નકલી છે. અને આવા ને આવા અમુક કોમ બધો કરી જવાનો અને બધો લૂંટવા જવાનો જ છે. અને અમે એક ખરી ને આવી શોખ મોટી ધાર પડે ને તો પછી મોટું કોમ કરીને અને શાંતિથી બેસી જવું.
ખરેખર જોર મેળ આવી ગયો તો હો. અને શોમા કાકાને ગમે તે કરી અને મારા પ્લાનમાં વેઠાડી દીધા છે એટલે ઓહો, કુદરત આલવા બેહન એટલે ઢગલા આલે ઢગલા, રૂપિયામાં તો કોઈ બાકી રહેવાનું જ નહીં. આ જોયું, આ તો 25 હાથમાં આયા અને આ મોનો કે ના મોનો, આ કોકને પેટી હંતાળી છે ને, ઈમદમ તો હંતાળી નહીં જ હોય, માલ તો હશે જ. એક કામ કરવા દે, ના હોય તો પેટી ઉઠાઈ લેવા દે અને મને મારા ઘેર લઈ જઈને પછી ખોલું. ઓમો ભાગ શોમા કાકાનો નહીં રહે. આ તો નક્કી ના રખાય, નકર જૂના જમાનાનું હોનું કે સિક્કા કે એવું કઈ હોય ને તો કોકને મેલીને ઠેકોણા કરી દીધું હોય, કોઈ ભાળતું તો નહીં. કોઈ ચિંતા નહીં, ઘર ભેગો થઈ જવા દે.
જો પણ આ વાતમાં ખરું ને રહસ્ય કોક જુદું છે આમાં.
મોમા,
કાલે ખરા ને જીવણીઓ ખરો ને સોમલાને ઘેર લઈ ગયો ને આપણને, અને એક કલાકમાં સોમલો આપણો હમો મળ્યો. એટલે મને એવું લાગે છે કે સોમલાની જિંદગીમાં કદી હારી એકલો નતો આવતો, આટલો વરજ્યો પણ કદી સોમલો એકલો એની કોઈને લેવા ગયો.
અને એક બીજું જોયા જેવું છે કે રોજ ખરો ને જીવણીઓ ખેમાન કહેતો ડાકુ ડાકુ ડાકુ, અને આમાં પાછું ચોમલાના ઘેર આવ્યું.
એટલે પણ મને ખરા ને આખી રાત ઊંઘ આવી નહીં.
ખબર પડી?
એટલે કીધું શાને હવાર પરા અને ગોબરજીના ઘેર જઈને સમાચાર લઈ આવું. એટલે વાયકણ આવશો ને જો કાલે સોમલાન ઠોસ્યો છે તો આપણે છે ખબર નહીં, પણ કોઈ ગોબરજી કોઈ જુઠ્ઠું બોલે નહીં, પણ આપણે પેલા પેલા કેવું નહીં, એ તો આપણે ખરા ને આઈડિયાથી પૂછી લેવું કે સોમો જમાઈ વાયકણ આયા હતા કે નતા આયા.
કાલ આયા તા કે આ બાદ બેસો ખોળવા એમ કહેવાનું.
પણ આ ગોબરજીના લહેર છે હો. ગોબરજી
ઓહો, આવો સરપંચ, આવો ભણાવો.
જબરો મેઠો સોયલો છે હો.
શું છે મજામાં?
બસ મજા મજા.
આપણા કરતા તો મજા જ છે કે જોતા નહીં સેવા ચીકુરીના સોયલા ઠંડા સોયલા ઊંઘ કાઢે છે.
આમ મજા શું કરવાનું? આમ છેલ્લી વારની જિંદગી છે તે ઊંઘે ઊંઘે કાઢી નાખવાની, શું કરવાનું?
ના બરાબર છે, ઉંમર થઈ એટલે એવું જ કે સોયલા ઊંઘવાનું ને ખાવાનું, બીજું શું કામકાજ?
હમણાંથી ઓટો માર્યો નહીં અમારા ગામ બાજુ.
ઓટો તો એમને આમ હું કા મારા હગું રાખવા જેવું છે નહીં.
સાચી વાત, સાચી વાત.
આમ તાને
આમાં માણસ એવો મળે છે ને કંડપ એટલે આને આપવાનું મન શું થાય?
એ ગોમમાં તમારા ગોમમાં આવવાનું મન જ નહીં થતું છે. એમ કે આઈએ ખોટો જીવ બાળવો, એટલે એ ગોમમાં ના આવાય.
ના ના, વાત સાચી છે, પણ અમારી તો આવા કે ના આવા, હું કેવું મામા ચા પાણી કરવા?
અમે સરપંચ, અમે કોઈના ના આવાય. હું આવે કયો
અને કાલ કોક જમાઈને કોક મેથી બંધી હતી કે ચમ તમારો ટોપી ચમલો
સિયો જમાઈ કોઈ હોય ના આવે, પતી ગયું. અમે
હા
હું વાત કરો છો?
ના આવે જિંદગીમાં, અમે નોમયા ના આવે.
જુઠ્ઠું બોલશો ને અમે મારે તો હો માર્યો એ તો એના લક્ષણ એવા છે તે મારે ખાય, પણ તમે સાચું બોલી દો કાલે પણ જાય તો એવું
પણ તમે યાર ઊંધું ગાલીને હું બોલ બોલ કરો છો, જોયા વગર જોણ્યા વગર કોઈ આવ્યું નહીં. કાલે હું આ ઊંઘી રહ્યો તો, આજે ઊંઘી રહ્યો છું, પમદાળે હોય જ ઊંઘી રહ્યો તો.
હા
સાચું બોલો. હા
મારા તમારે શું કરવા જુઠ્ઠું બોલવું પડે? તમે થોડા મારા દુશ્મન છો.
ના, ગોબરજી સાચું જ
કયો
તારા તો ગામમાં ખરા ને કાલે અમે ખરા ને પોરા ટોટિયા કરીને હેઠતો હતો ને તે કે હું લેવા ગયો તો ને એટલે ગોબરજીને કી ડફણો મેલ્યો.
બોલું.
આયો તો નહીં પણ આવશે તો ડફનો મેલવાનો છે ખરા. અને બીજી વાત, ભગવાનની સોગંદ મને કોઈ ખબર નહીં,
ગોબરજી આ તો ઈવોને પેઢીએથી ખરા ને જુઠ્ઠું બોલવાનું શીખ્યો છે, એનો ડોહો પુંજો જુઠ્ઠું બોલી બોલીને ઉપર જતો રહ્યો.
એ બધું મારે નહીં જોવાનું. હું તો કોઈ પ્રશ્નમાં પડવા માંગતો નહીં. ને જો આ કૂતરાને મનેળાને ગોળી જો પડી રહવું હોય જો ખાવું હોય ખાય,
કૂતરા જેવી જિંદગી જીવે છે મારા ગામમાં, કૂતરા જેવી કોઈ મેઠું નહીં હાલતું.
હા, આ તો આ ઘેર રોટલો ખાધો, કાલ બીજા ઘેર જાય.
એની હાલત તો એનાથી ભૂંડી થ.
અને એના જેવા ગામમાં છે ને તે ઈવાના ફરી ફરી અને માજી માજી રોટલા ખાધે જાય છે.
તે એને બીજું કોણ બોલાવે? એના જેવા હોય હોમાં કૂતરા જેવા એ બોલાવે, બીજું કોણ બોલાવે?
હારું નતો આવ્યો ને કાલે?
કોઈ નહીં આવ્યું.
અને આવા તો બોડું ફોડી નાખજો, હું તો એમ કઉ છું, ગામ વાળો કઈ કહેવા નહીં આવે તમને.
બોડું તો એનો ભગવાન ફોડશે, મારા કોઈ ફોડવાની જરૂર નહીં. અને આ ભગવાનની સોગન હોય કોઈ આવ્યું નહીં, બરોબર?
આ તો નીકળ્યા હતા એટલે
ઓવ
આ તો અમે ખરા ને એક બળદિયું જોવા નીકળ્યા હતા તમારા ગામમાં, કીધું હારું હોય તો આહાડ મહિનો આવે છે, કીધું લેતા જઈએ.
કીધું આયો તો તે.
બળધ્યું તો થોડા દાડા રહીને આવો શોખ જોઈને રાખશે.
હા,
આમાં હું ગોમમાં નેકળતો નહીં, નકર બળધ્યું હું આખલું હું રેલું ખોળિયાલું અસલ.
ના ના વાત સાચી છે.
બીજું કોઈ નહીં, આ ગામમાં ઓટો મારતા જઈએ, ના તરત પછી આવીશું 15 દાડો શેર.
કશો વાંધો નહીં, જો તમે તાર હારું નીકળો.
હાર ને કરવું તને, અને એવું નહીં રાખવાનું, તમારે જમાઈને આવીને આવો તો કોઈ નહીં, અમે તો કોઈ કાઢી નહીં નાખ્યું કે
આ તો
ના ના, અમે એ બાજુ આવવાની ઈચ્છા નહીં થતી.
અરે ખાવાના ટાઈમ અમે ખવડાવશું, ચાના ટાઈમ ચા પાહુ.
ભણા ના આવે, કારણ કે પોતાની છોરીને આટલું બધું દુઃખ હોય, માણસને છે રીતના પગ પર ગામમાં ઇજ્જત વાળો માણસ છે.
ના વાત સાચી છે. કોક પેલો હોમું ડફણું એવું પીવાનું છે એટલે.